મોત આંબી જાય ભલા આંબી જાય મીઠું કરી લે બાકી નહીં સૌરાષ્ટ્રના એક રાજવી ફર્સ્ટ ક્લાસ સ્ટેટ વર્ષો પછી એને પ્રતિજ્ઞા લીધી કે હવે દારૂ આ મોઢેથી નીચે ન ઉતારવું એટલે ફટાએ નક્કી કર્યું કે આની તપાસ કરી લઈ અને દારૂ પીવાની પ્રતિજ્ઞા લીધી છે કેમ છે પછી બધા રાજા મહારાજાને ભેગા કર્યા રાજા શાહીમાં અને પછી બધા દારૂના જામ આપવા માંડ્યા આ મહારાજાને દારૂ આપ્યો એ કે હું દારૂ પીશ નહીં તેના ભાઈએ કીધું મને મરતા ભાળો કે તમે મારું મોઢું નો ભાળો તમને મારા સોગન છે તો કે એક વાત સાંભળ આને કે છરી લઈ આવે અને આ મારીને કાણું પાડી દે ને અહીંથી ઉતાર બાકી હવે આ મોઢેથી તો દારૂ કોઈ દિવસ નહીં ઉતરે કે બાપુ જામ સાહેબ છે તૈયારી તમારી અમે નવી પ્રથા શરૂ કરી છે અમારું તન સેવામાં અમારું ધન સેવામાં અમારું મન ભક્તિમાં રાષ્ટ્રપ્રેમમાં લાગી જશે અમે કોઈ દિવસ વ્યસન કે ફેશન ફેશનના ગુલામ નહીં બની અમે પ્રતિજ્ઞાબદ્ધ બની છે સ્વૈચ્છિક બંધન સ્વીકારી છે પ્રતિજ્ઞા લ્યો પરિવર્તનનો શંખના જ ફૂકાણો છે સંપત્તિ સત્તા પરિવર્તન નો લાવી શકે સંપત્તિ પરિવર્તન લાવે એ લાલચ થી લાવે અને સત્તા પરિવર્તન લાવે ભયથી લાવે એ પરિવર્તન શાશ્વત ન ટકે હોય એને કાળ ન અભાવી શકે સંસ્કાર સંસ્કૃતિ નો માપદંડ છે એવું નશાવાળું જીવન જીવો નેગેટીવ ને જગ્યા જ નહીં એનો અર્થ એવો નહીં કે આપણે બધું સહન કરી લેવું ના ગોષ્ટીન વિષ્ટી કર્યા પછી એ લોકો ઉલ્લંઘન કરતા હોય તો કહી દેવું કહો પાર્થને ચડાવે બાણ નક્કી યુદ્ધ હેજ કલ્યાણ હું યુદ્ધ વ્યક્ત કચ્છમાં જતો મારું કામ કરતો તો અમને બાપુ કોઈ દિવસ ઊંઘે હેરાન કર્યા નથી કોઈ ભૂખે હેરાન કર્યા નથી ક્યારેક ખાવા માને એમાં હેરાન થયા પણ એ વિશે અમારો ફરિયાદ નથી આ સાધન છે ને ટકાવીને સત્કર્મમાં વાપરવું છે

અને આપણે તો મુફલીશની જેમ જેમ ગુનેગારો એમ જેમ સજા ભોગવવાની હોય બસ ખેંચા જ કરી ખેંચા જ કરી અરે ઘરેથી નીકળી ત્યારે ખિસ્સામાં જોયેલી માઓ છે કે નહીં બીડી છે કે નહીં તમે બીજા વિચારના ગુલામ છો તમે ક્યાં સ્વતંત્ર છો અકલ નકલમાં ખર્ચાય છે સકલમાં સકલનું દર્શન કરવા બુદ્ધિ પામવા માટે છે માપવા માટે નહીં અકલ નકલમાં ખર્ચી છે સકલમાં સકલનું દર્શન કરવા મળેલી બુદ્ધિ નકલમાં ખર્ચી વાળમાં નકલ કપડામાં નકલ જોડા નકલ બોલવામ નકલ ઘણીવાર તો ઘણી જગ્યાએ જઈ હું એક જગ્યાએ ગયો છે કથાકાર બોલવા માંડ્યા કે ચામીજી આવ્યા છે ચામીજીને ચારામાં ચારી ચાલ ઉઠાડો હવે એને ભાગવત ભૂષણનું સર્ટિફિકેટ મળેલું મેં કીધું તું હવે ભાગવત ભૂષણ એમ ન બોલતો નહીતર અમારી ઘટના બે છે માર ખાવો પડશે જોકે અત્યારેથી ગાંડો થઈને ફરે છે હાવ ગાંડો થઈ ગયો નામ નહીં આપું આ તો કોઈ ચેલેન્જ કરે તો એને હું ત્યાં મોકલી દેખાડી દઈશ મારી ગાડીમાં લઈ જઈને બેડ અમે બાપુ કોઈ દિવસ એવી ભંગાર વસ્તુ જોઈએ જ નથી હાથ અડાડ્યો નહીં હજી હું પાંચ શેર દસ શેર ઘાનું દૂધ પી જાઉં બાકી એવી વસ્તુ અડતા જ નથી અમે ખાવામાં બોલ નહીં અતો હવારમાં જાગે ત્યાં જ બોકડાની ગોડે જ માવો શરૂ કર દે બીડીયું શરૂ કર દે હવારમાં દારૂ પીવન શરૂ કર દે ગંજીબધરમ્માનુ માણસ એટલું બધું જીવન બહિરમુખ જીવે છે કે દુખનું આમંત્રણ જ આપ્યા કરે યાદ રાખજો એ પતનનો માર્ગ છે વતનનું જતન નઈ થાય એટલામાં નકોર જીવન જીવતા શીખો દંદુકાની અંદર અમે એક ના ગયા હતા હું બટુક બાપુ તો એક ખેડૂત એક હજાર ગુલાબના ફૂલને કંડીઓને પૂજારીને આપ્યો કે ચડાવી દો ભગવાનને એક પૂજારીએ લીધીને કંડીયામાંથી ફૂલ ચડાવવા ચડાવવાથી આકાશવાણીથી ખબરદારી કે ફૂલ ચડાવ્યું હતું ખેડૂત કેમ મેં રાઈત્રી આંખ્યું ફોડી છ મહિના સુધી પાણી વાળ્યું કાંટાની વાડ કરી રોજડાને હરણાને તગડ્યા અને ત્યારે આગળ ફૂલ છે ફાલ આવ્યો અને પહેલી જીભ કચરી છે પેલો ફાલ ભગવાનને ચડાવવાનો તમે કેમ ના પાડો એ કે તે ધર્મનો મર્મ સમજ્યા વગર કરેલું આ કર્મ કુકર્મ છે આ ફૂલ નો ચડાવીશ તો કેમ પણ એક નર્મદાની પાઇપલાઈનમાં વાલમાંથી પાણી ચોરીને ફૂલ પકવા છે માટે આ નો ચડે પાંચ હજાર કૂકના ઠોકી લ્યો ને પચાસ હજાર ચોરાની પેટીમાં નાખો અને તમને ભગવાન મળ્યું જાય તો અમે ગાંડીના જીયા એટલું બધા રગડ્યા આટલું બધું ભણ્યા પછી નૈતિકતા જોઈ બાપુ નૈતિકતા બે મોટરનું એક મોટરનું કનેક્શન બે મોટર અખાવે પછી ગામના ચોરનો ખરડો લખાવે લખો પાંચસો ને એક મારા એમ ધાર્મિક ન થવાય એ માનું દૂધ લાજે દૂધ લાજે બાપો આ દેશની નૈતિકતા વગર આ રાષ્ટ્ર નૈતિકતા વગર જીવનમાં આનંદ ન આવે નૈતિકતા વગર જીવન જીવવાની મજા જ ન આવે નૈતિકતાવાળા કાળને થપાટ મારી દે હાલાલ શું ગુનો કર્યો શું અપરાધ ઈશ્વર દરવાજો બંધ ન કરી શકે યુવાનો તમે તો રાષ્ટ્રનું ધન છો યુવાનો રાષ્ટ્રનું ધન છે હૃદય છે ધડકન છે આબરૂ છો કવચ છો ઇઝરાયલની દશા જો ઇઝરાયલની સ્થિતિ કેટલી મજબૂત છે પચાસ રાષ્ટ્રો મુસ્લિમના છે પણ કોઈ અવાજ ન કરી શકે અને આયા દશા જો ભરવાડને મારતા હોય તો દરબાર નો જાય દરબાર ને મારતા હોય તો વાણીઓ કહે હિન્દુ હોવાનું ગર્વ ગૌરવ જ નથી આ વ્યસન કેળવો આ ખેડવો જીવનની અંદર આ મજા છે રાષ્ટ્રમાં તો જીવતા શીખો એ વ્યસન કેળવો નથી અને ધર્મશાસ્ત્ર ધર્મગુરુઓ ધર્માચાર્યો સજ્જન પુરુષોનો સંગ શંકરનું વ્યસન કેળવો નગર નહીં ટકો એક જગ્યાએ દક્ષિણની અંદર મહાસાગરના કિનારે એક ભાઈ ગીતાજી વાંચતા સફેદ કપડા દેશની સત્ય ઘટના આઝાદી પછીની એક છોકરો ગયો એ બંધ કરી દો બધું ગીતાજી વાંચવાનું મારા ગીતાજીને એવું કઈ સાંભળવું નથી તમે મને રસાયણનું જ્ઞાન આપો વિજ્ઞાનનું જ્ઞાન આપો ભૌતિકનું જ્ઞાન આપો તમને કે કઈ ખબર છે ગીતાજી છે એ નહીં હું વિદ્યાર્થી છું કે સારા સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટનો નો વિક્રમ સારાભાઈ વિદ્યાર્થી નો મને આ ગીતા રામાયણ ની વાત સાંભળવી જ નથી એટલામાં બે મોટર ભારતમાં જે એ સમયે શ્રેષ્ઠ ગણાતી અને અંદરથી બે કેપ્ટન ઉતર્યા સેલ્યુટ મેરી ટેક યોર સીટ સર વેલકમ ગીતાજીને પોથીમાં રાખી અને ઓલાવ્યો આ છોકરાને એમ આ આખું મોટી હસ્તી હશે અહીં સમુદ્ર કિનારે અમને મોટર ચડવા આવી એટલે ઓલા કાચડાવી ને પેલા આંગળે રાખીને કે યોર સેલ્ફ આ છોકરો કે તમે કોણ છો તો કે તમે ક્યાંના વિદ્યાર્થી છો તો કે હું વિક્રમ સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટ નો વિદ્યાર્થી છું એટલે હું તમને કહેતો કે આ ગીતાને ને એવું કહે કે માય સેલ્ફ ઇઝ વિક્રમ સારાભાઈ હું પોતે જ વિક્રમ સારાભાઈ છું અને ગીતાજી વાંચો જે આવા શાસ્ત્રોનું અધ્યયન કરી સત્સંગ કરી સંત સમાગમ કરી સજ્જનો નો કરી સાત્વિક ખોરાક ખાઈ સાદા વસ્ત્રો પહેરી દિવ્ય જીવન જીવી તો ઈશ્વર રાજી રહેશે એક બ્રાહ્મણનો છોકરો ગોલ્ડ મેડાલિસ્ટ બી એમાં મહાદેવ પ્રસાદ ગોલ્ડ મેડાલિસ્ટ બી એમાં બીએડ માં ગોલ્ડ મેડાલિસ્ટ બીએડમાં એક જ જનરલ સીટ બાકી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સત્યગઢ ના હું એટલા માટે આત્મશ્લાઘાપૂર્વક પ્રસંગ કહું છું આમાં વચ્ચે વિક્ષેપ પાડેલ પાઠક સાહેબ કે ફી ભરી દો એ સાંજ સુધી રાહ સુધી રાહ જો આ રાવલ બળવંત રાવલ ચુડા તાલુકાનું એ રાજકોટ યુનિવર્સિટીમાંથી બોટાદ એને ભાભીને કીધું એને ભાભીને કીધું તમે ઘરેણા વેચી દીવો હું તમને ડબલ ઘરેણા બનાવી દઈશ નોકર હાલી શું નીકળ્યો જવા જવા દે દેર ને બધે રખડીને છે મારી ભાઈ આવ્યો હું બેઠો હતો મને કે બાપુ છેલ્લી વાર નમોનારાયણ કરવા આવ્યો મેં શું કેશ બ્રાહ્મણનો દીકરા નબળા વિચારા પણ કે પરિસ્થિતિ આમ છે આવી થઈ ગઈ મારે શું છે મને કે એક ફી ના પાંત્રીસ હજાર રૂપિયા ભરવાના છે રોકડા હવે એ તો મારી એક ક્ષમતા નહીં પણ યોગ એવો ને એક મારો સેવક આવી ગયો એ વખતે કોથળી લઈને મેં કીધું કોથળીમાં શું છે વાલા એ કે બાપુ પૈસા છે પચાસ હજાર રૂપિયા મેં કેમ મન કહો જમીન વેચીને એનો પહેલો હપ્તો હોય મેં કીધું પાંત્રીસ હજાર આપી દે એ કે આપની આગના હોય તો પાંત્રીસ હજાર આપી દીધા પાઠક સાહેબને મેં ફોન કર્યો સાહેબ પૈસા તમને દસ મિનિટમાં મળી જશે પણ આનું નામ લખી નાખો તમે ફરી દો મેં અહીંયા એક વ્યક્તિને ફોન કર્યો એ પાંત્રીસ હજાર યુનિવર્સિટીમાં દે એને અને પૈસા ભરી દે મેં અહીંથી માણસને રાજકોટ મોકલી દો પાંત્રીસ હજાર આપી દીધા એ યુનિવર્સિટી ફર્સ્ટ આવ્યો એને એને જેટલું મેરિટ કોઈનું થાય જ નહીં સુરેન્દ્રનગરની અંદર ચૂડા હાઈસ્કૂલ માટે ઇન્ટરવ્યૂ ગોઠવાનું આ ઉઘાડા પૈકી ગયો ભાડાને પૈસા નહીં ચૂડાથી હાલીને ગયો સુરેન્દ્રનગર ઇન્ટરવ્યુ દેવા માટે એ વખતે એવી પદ્ધતિ હતી ગાંધીનગરથી એક વ્યક્તિ આવતી ઇન્ટરવ્યૂમાં એને કીધું તમે પાસ છો તમારો જ વારો છે પણ દસ હજાર રૂપિયા આપો તો ઓર્ડરમાં સહી કરી હવે કલ્પના કલ્પના કરો જે ભાડું નહોતું એ હાલી નહીં એ દસ હજાર કેમ આપે એ બાય મને કે એક બે મિનિટ એટલે સાહેબને કે બહાર આવીને પટ્ટાવાળાને કહે મને ફોન કરવા દીધો તે પટ્ટાવાળા મહાદેવ મહાદેવ તે ફોન કરવા દીધો મને જ ફોન કર્યો મને કે બાપુ આવી પરિસ્થિતિ મેં કીધું ત્યાં નહીં આવો પડે ત્યાં નહીં આવવું પે મેં બે જગ્યાએ ફોન કર્યા મેં કીધું નીચે બુલેટનો અવાજ આવ્યો મેં કીધું હવે અંદર જા અંદર બુલેટનો અવાજ આવી ગયો ને હું કાંઈ હરિશ્ચંદ્રનો દીકરો નથી સત્કર્મ માટે બાપે અમે ગમે સ્ટેજે જવા ત્યારથી જાહેરમાં કહું બે વ્યક્તિ આવી બુલેટ લઈને અને ઓલાનું પાપ છે લઘુશંકા કરવા બહાર નીકળ્યો નીકળ્યો એ ભેગો જગપાલસિંહ ઝાલા એ કે સાહેબ ગાંધીનગર જવું છે કે ઉપર આ તારી માં નહીં થાય બે જા ગાડીમાં બાપુ વિઠ્ઠલ ગઢવુંથી મૂકી આવ્યા અને ડીડીઓ પાઠક સાહેબ હતા છેલ્લો દિવસ જો છ વાગ્યા એટલે કોઈ આજે સહી કરી દીધી એ છોકરો અત્યારે ચૂડા ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં શિક્ષક છે હમણે મને એની પત્નીના સાથે પાંત્રીસ હજાર રૂપિયા દેવા આવ્યો આઠ વર્ષે પોણી કલાક રડ્યો એની પત્ની કે તમને શું થયું પણ એને આ ખબર નહીં પછી કીધું પાંત્રીસ હજાર મેં ઓલા વાલાને બોલાવ્યો એ આવી ગયો મેં કીધું આપી દે પાંત્રીસ મેં કીધું વ્યાજ લેવું અરે બાપુ કે બ્રાહ્મણનું વ્યાજ લેવાય તો ગયા જન્મમાં છૂટે એટલે હું હું આ ભરતને ધન્યવાદ આપું છું એક બ્રાહ્મણના દીકરા માટે એને આટલો બધો ભોગ આપ્યો હમદે મજા છે બાપુ ઈ જ નસો ઈ વ્યસન હોવું જોઈએ